GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના ગોજાલી ગામ પાસેથી પસાર થતી પાણી પુરવઠાની પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનના બંને તરફના વાલમાંથી લીકેજ થઈ રહ્યું છે. પાણી કેટલાય દિવસોથી રોજબરોજ હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાઇપલાઇનમાંથી થતું લીકેજ પાણી ઢાઢર નદીમાં વહી જાય છે. ઉનાળુ સિઝન માથે છે ત્યારે પાણીની તંગી સર્જાય તે પૂર્વે તંત્ર ધ્યાન આપે તે જરૂરી છે. દર વખતે આ રીતે વિકેટ હોય છે છતાં પણ વેડફાટ થતો હોય છે ત્યારે અધિકારીઓના ધ્યાનમાં આવતું નથી, જેને લઈને હજારો લીટર પાણી ઢાઢર નદીમાં વહી જાય છે. ટૂંક સમયમાં જ ઉનાળાની શરૂઆત થઈ જશે. જો આ પાણી બચશે તો ઉનાળામાં ગ્રામ્ય વિસ્તારમાં પીવામાં કામ લાગશે અને જલ્દીથી અધિકારીઓ લીકેજ બંધ કરે કેવી અહીંથી પસાર થતા રહીશોની અને ગ્રામજનોની તેવી માંગ છે. તો ડભોઈ તાલુકાના ગોજલી ગામના મુખ્ય માર્ગ પાસેથી પાણી પુરવઠા વિભાગની પીવાના પાણીની લાઇન ગ્રામ્ય વિસ્તારના લોકો માટે પહોંચાડવામાં આવી છે, ત્યારે પાણી પુરવઠા વિભાગનું તંત્ર બે ધ્યાન. રોજિંદા લીકેજ પાઇપલાઇન વાલમાંથી રોજિંદા હજારો લીટર પાણીનો બગાડ થતો હોય અને આ પાણી નદીમાં વહી જતું હોય છે, ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા વહેલી તકે રિપેરિંગ કામ હાથ ધરાય તેવી વિસ્તારના રહીશોની માંગ છે.
ડભોઈ ગોજાલી રોડ પર ઢાઢર નદી આવેલી પાણીની પાઇપલાઇન વાલ લીકેજ હોવાથી ઘણા સમયથી પાણી વેસ્ટેજ જાય છે. આજે પાણીની તંગી આપણે સૌ કોઈ જાણીએ છીએ, એ સમયમાં આટલો બધો પાણીનો વેડફાઈ જાય છે એ વ્યાજબી વસ્તુ નથી. પાણીની જરૂરિયાતનું એક માધ્યમ છે જે આપણે પાણી વગર માણસ શું કરી શકે અને હજારો લીટર પાણી વેડફાઈ જાય છે. મેઇન રોડ ઉપર આ વાલ જ્યારે લીકેજ થયેલો છે, અધિકારીઓ પણ અવર જવર અવારનવાર કરતા હોય છે, પણ દરેકની બેદરકારીના લીધે આનો કોઈ રસ્તો આવતો નથી.
કેટલી જગ્યાએ લીકેજ છે?
બે જગ્યાએ.
એટલે વાલમાંથી પાણી નીકળે છે?
વાલમાંથી પાણી લીકેજ થાય છે.
પાણી કઈ વહી જાય છે?
પાણી બધું ઢાઢર નદીમાં વહી જાય છે.